Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ભારત રક્ષા મંચનો બે દિવસીય પ્રાંતીય અભ્યાસ વર્ગ ગુજરાત વિદ્યાપીઠ ખાતે યોજાયો. આ સમયે ડોક્ટર ભારત પટેલે હિન્દુ સનાતની લોકોને પોતાના હિન્દુ સનાતની વ્યવહારો વિશે અને પોતાના હિન્દુ ધર્મ પ્રત્યેનું માર્ગદર્શન આપ્યું. સાથે સાથે બાંગ્લાદેશી ઘૂસણખોરો અને દેશની અંદર ઊભી થયેલી અરાજકતા વિશે પણ તેમનું બૌદ્ધિક માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ભારત રક્ષા મંચના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ લક્ષ્મીનારાયણ શર્મા, રાષ્ટ્રીય સંગઠન મંત્રી પ્રશાંત કોટવાલ, ગુજરાત પ્રાંત અધ્યક્ષ ડોક્ટર ઇલેવન ઠાકર, રાજસ્થાન પ્રાંત અધ્યક્ષ ડોક્ટર ઇલેવન ઠાકર, રાજસ્થાન પ્રાંત અધ્યક્ષ લવેશ ગોયલ, ભારત રક્ષા મંચના પ્રાંત મહામંત્રી પ્રશાંત પરમાર વગેરે પ્રમુખ રીતે ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત રાજ્યના મોટાભાગના દરેક જિલ્લામાંથી પદાધિકારીઓની ઉપસ્થિતિ રહી હતી. આ અભ્યાસ વર્ગના રવિવારના રોજ સમાપન વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુજરાત રાજ્યના કાર્યવાહ શૈલેષભાઈ પટેલની ઉપસ્થિતિ રહેશે અને વર્તમાન સ્થિતિ વિશે અભ્યાસ વર્ગની અંદર માહિતી રજૂ કરશે. ભારત દેશના દરેક રાજ્યમાં એનઆરસી અપડેટ થાય તેની માંગ અને ચિંતા અભ્યાસ વર્ગની અંદર કરવામાં આવી અને ગુજરાત પ્રાંતના દરેક પદાધિકારીઓ અને રાજસ્થાન પ્રાંતના દરેક પદાધિકારીઓ દ્વારા દેશની સરકારને આહવાન કરવામાં આવ્યું કે આખા દેશની અંદર એનઆરસી અપડેટ કરે તેવી માંગ કરવામાં આવી.